પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદમાશીના કારણે એક વ્યક્તિ વર્ષ 2021થી ફરિયાદ કરતો ફરી રહ્યો હતો, પરંતુ તેમની જમીન હડપ કરવા મામલાની ફરિયાદ પોલીસ દાખલ કરવાની તસદી લેતી નહોતી. આખરે આ વ્યક્તિએ કોર્ટના શરણમાં જવું પડ્યું અને કોર્ટે ન્યાય કર્યો. PSI NK Vinzuda વિરુદ્ધ ગુનો દાખલ કરો. વિગતવાર વાત કરીએ કોર્ટે શું આદેશ કર્યો છે. ઘટના છે ભાવનગરના ghogha police station ની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના છે ભાવનગર જિલ્લાના ghogha police station ની. ghogha police station ખાતે ફરિયાદી જગદીશ ગોંડલિયા વર્ષ 2021માં એક ફરિયાદ લઈને પહોંચે છે કે તેમની વડીલોપાર્જિત મિલકત ભૂમાફિયાઓએ પડાવી લેવાનો પ્રયાસ કર્યો છે. તેમની ફરિયાદ હતી કે કથિત રીતે આરોપીઓ દ્વારા તેમના પિતાનું નામ બદલવામાં આવે છે, તેમના પિતાની સરનેમ બદલી પેઢીનામું બદલી નાખવામાં આવે છે. આ વારસાઈ આંબો નકલી પેદા કરી અને આ જમીન હડપવાનો કારસો રચાયો. આ મામલાની ફરિયાદ કરવા પહોંચેલા જગદીશ ગોંડલિયા વર્ષ 2021માં ન્યાય મેળવવા માટે નીકળ્યા હતા, પરંતુ તત્કાલીન police sub inspector NK Vinzuda દ્વારા FIR દાખલ કરવામાં ન આવી તે ન આવી. આખરે આ પીડિત જગદીશ ગોંડલિયાને કોર્ટ સમક્ષ જવું પડ્યું અને આખરે કોર્ટે ન્યાય કરવાનો નિર્ણય લીધો. આ મામલો ghogha court સમક્ષ ગયો. ghogha court એ આદેશ કરતા જણાવ્યું કે 166A પ્રમાણે તત્કાલીન PSI NK Vinzuda વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે અને કાર્યવાહી શરૂ કરો. વર્ષ 2021ની ઘટના વર્ષ 2024 સુધી લાવે છે અને આ ન્યાયની પ્રક્રિયા કેટલી લાંબી ચાલી એ પણ આપણે સમજી શકીએ છીએ. પરંતુ માણસોને જેમ આખરે ન્યાયતંત્ર પર ભરોસો છે કે ક્યાંય ન્યાય નહીં મળે તો કોર્ટના શરણમાં જઈએ, કોર્ટ ચોક્કસ ન્યાય કરશે અને કોર્ટે ન્યાય કર્યો તેવું લોકોને હવે લાગી રહ્યું છે. આ મામલે અમને સમાચાર મળે છે ત્યાં સુધી અન્ય અધિકારીઓ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહીનો આદેશ કોર્ટ દ્વારા કરવામાં નથી આવ્યો, પરંતુ વકીલ હિરેન બધેકા જણાવે છે કે જે અધિકારીઓ આ પીએસઆઈ, આ એસપી અને રેન્જ આઈજી કે જેમની બદલીઓ થઈ થઈને આવ્યા હતા તેઓ પણ એટલા જ ભાગીદાર છે આ ગુનાના માટે. અમારી તૈયારી છે કે અમે રિવિઝન અરજી કરીએ. તમામ અધિકારીઓ કે જેઓ બદલી થઈ થઈને આવ્યા છતાં પણ FIR દાખલ કરવાની તસદી ન લીધી તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કેમ ન થાય. આમ તેઓ રિવિઝન અરજીની તૈયારીની વાત કરે છે. બીજી તરફ ભૂમાફિયાઓનો આતંક ભાવનગરમાં કેટલો વધી ગયો છે તે બયા થાય છે અને સાથે સાથે પોલીસ કઈ પ્રકારે ફરિયાદીઓ સાથે વલણ રાખે છે એ જોવા જેવું છે. કોર્ટે આ ઘટનામાં અવલોકન કરતા કહ્યું છે કે સ્ટેશન ડાયરીમાં આ મામલાની પ્રિલિમિનરી ઇન્ક્વાયરીની નોંધ પણ જોવા મળતી નથી. ઉલટાનું આ મામલાને કોગ્નિઝેબલ ઓફેન્સ હોવા છતાં પણ અરજી ગણી અને દફતરે કરી દેવામાં આવી. આ એક એવી પ્રેક્ટિસ છે જે વધી રહી છે. તત્કાલીન PSI NK Vinzuda વિરુદ્ધ ગુનો દાખલ કરવાની વાત કોર્ટે આદેશ કરતાની સાથે કહ્યું છે. તારીખ 10/10/2024ના રોજ NK Vinzuda આ કોર્ટ સમક્ષ હાજર રહે. જોઈએ હવે આગામી મુદ્દતમાં શું થાય છે. હાલ તો NK વિંઝુડાની મુશ્કેલી કોર્ટના આદેશના કારણે વધી ગઈ છે અને લોકોમાં ન્યાયતંત્ર પર ભરોસો પણ વધી ગયો છે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, વિગતવાર વાતો માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.